મારા સૌ દર્શકોને બાપા સીતારામ. નિષ્કર્ષના આજના સાંજના વિડીયો પહેલાં એક મહત્વપૂર્ણ જાણકારી આવી એટલે મને એમ થયું કે તમારી યારે થોડીક એ વાત શેર કરી લઉં. અમરેલી લેટર કાંડમાં પાયલ સાથે જે કંઈ પણ થયું એમાં સૌથી મોટો રોલ પોલીસ કર્મચારી અને પોલીસ અધિકારીઓનો હતો. પહેલે દીથી સવાલ હતો કે કોના આદેશથી આ ખાખી વર્દીધારી અધિકારીઓ અને કર્મચારીઓએ આ પ્રકારનું વર્તન કર્યું. આ સવાલ પહેલા દીથી આપણે પૂછીએ છીએ. એ પછી થયું એવું કે ત્રણ પોલીસ કર્મચારી સસ્પેન્ડ થયા ત્યારે એ સવાલ હતો કે નાની માછલીઓની ઉપર કાર્યવાહી થઈ તો હવે શું અધિકારીઓ પર કાર્યવાહી થશે કે નહીં. અને મેં એક મારા વિડીયોમાં આની પહેલાં પણ તર્ક આપ્યો હતો કે જો પાયલ પર કાર્યવાહી થઈ શકે, એ વઘાસિયાને ત્યાં નોકરી કરે છે ને એના પર કાર્યવાહી થઈ શકે, તો પોલીસ કર્મચારીઓ પર જ કાર્યવાહી કેમ, એના અધિકારીઓ પર પણ, ઓર્ડર આપનાર પર પણ કાર્યવાહી થવી જોઈએ. આ બધા જ પ્રેશર આવ્યા પછી સરકારે નક્કી કર્યું કે એવા કોઈ બાહોશ અધિકારીને તપાસ માટે મોકલવા જે એવી તપાસ કરે દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય. એની વચ્ચે પાયલબેને ડીજીપીને ફરિયાદ કરી અને ડીજીપીને ફરિયાદ આપ્યા બાદ સરકારે નક્કી કર્યું કે એસએમસીના વડા નિર્લિપ્ત રાય સાહેબને તપાસ માટે સોંપવામાં આવે. નિર્લિપ્ત રાય અમરેલી આવ્યા, એમણે તપાસ કરી, ઘણા બધા નિવેદન લીધા. એવી પણ વાતો આવી કે કેટલાક લોકોને ગાંધીનગર નિવેદન લેવા નિવેદન આપવા બોલાવવામાં આવ્યા. આરોપીઓ પાયલની ચાર કલાક નિર્લિપ્ત રાય સાહેબે પૂછપરછ કરી. એટલે મૂળ સિંઘમની એન્ટ્રીથી એ વાત નક્કી થઈ ગઈ હતી કે હવે પોલીસની જે ભૂમિકા આખા કેસમાં છે એ થોડી સ્પષ્ટ થઈ જાય. હવે જે સમાચાર અપડેટ આવી રહ્યા કે આવી રહ્યા છે કે નિર્લિપ્ત રાય સાહેબનો રિપોર્ટ તૈયાર થઈ ગયો છે, ટીકડી ટી તૈયાર થઈ ગયો છે ને એમાં અમારા સૂત્રો જે જાણકારી આપી રહ્યા છે કે આ રિપોર્ટ ડીજીપીને ટૂંક સમયમાં સોંપવામાં આવશે. ડીજીપીને રિપોર્ટ સોંપવામાં આવશે ને રિપોર્ટમાં એવું કહેવાય રહ્યું છે કે મોટા અધિકારીઓના નામની પણ ઉલ્લેખ, નામનો ઉલ્લેખ આ રિપોર્ટમાં છે, એટલે કે એની ઉપર કાર્યવાહીના મંડાણ થાય એવી વાતો છે. હવે એની પાછળનું એક નાનું એવું તર્ક સમજાવી દઉં તમને કે કોઈ પણ પોલીસ કોન્સ્ટેબલ કે પોલીસ કર્મચારીમાં એવો કોઈ તાકાત નથી અને સાથો તાકાત કરતા તે તાકાત એ ખોટો શબ્દ છે કદાચ, પોલીસ કર્મચારી પાસે એવો કોઈ હક અધિકાર નથી કે જાતે સરઘસ કાઢવાનો નિર્ણય લઈ શકે, નંબર એક. બીજું તર્ક એ છે કે કોઈ પોલીસ અધિકારીના આદેશ વગર આ તપાસ આટલી પહોંચીને આવા પ્રકારનું વર્તન કોઈ પોલીસ કર્મચારીને કરવામાં રસ ન હોય અને એ કરે પણ નહીં. એટલે સીધી વાત એ છે કે આ જે કંઈ પણ પાયલબેન સાથે થયું એ મોટા અધિકારીના આદેશથી જ, મોટા પોલીસ અધિકારીના આદેશથી જ થયું હોઈ શકે એવી વાતો પહેલા દીથી હતી.
પણ હવે આ રિપોર્ટ જ્યારે ડીજીપી સાહેબને સોંપવામાં આવશે, રાય સાહેબનો રિપોર્ટ, એ રિપોર્ટમાં કદાચ એવું એવું બહાર આવે કે મોટા અધિકારીની આમાં ભૂમિકા શું હતી, કોના કહેવાથી આદેશ અપાયા અને કોણ આ મુખ્ય વ્યક્તિ છે જેણે આ પ્રકારના આદેશ આપ્યા. હવે બીજું એક વાત સમજાવી દઉં કે રિપોર્ટ સબમિટ થયા પછી શું થાય. તો રિપોર્ટ સબમિટ થયા પછી પહેલી વાત તો એ થશે કે જે કોઈ પણ જવાબદાર પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ છે એની પર કાર્યવાહીની ગાજ વરસી શકે છે, એટલે કે એના પર કાર્યવાહી થશે, નંબર એક. બીજું, રિપોર્ટ સોંપ્યા પછી બીજી વાત એ થશે કે જે અધિકારીએ આદેશ આપ્યો એ આદેશ એ અધિકારીનું નામનું સ્પષ્ટીકરણ થઈ જશે અને પછી એ હેલું થઈ જશે એ ડોટ કનેક્ટ કરવા કે અધિકારીએ કોના કહેવાથી આ બધું કર્યું છે. જો નિર્લિપ્ત રાય સાહેબે જે તપાસ કરી એ માત્ર આ આખા કેસમાં પોલીસની ભૂમિકાની તપાસ કરી છે, રાજકીય ષડયંત્રની ક્યાંય તપાસ થતી નથી ને આ નિર્લિપ્ત રાય સાહેબની તપાસમાં એ મુદ્દો આવરવામાં લેવામાં આવ્યો નથી. એટલે અત્યારે જે સમાચાર અથવા તો અત્યારે જે અપડેટ આવ્યા, આમ તો નિર્લિપ્ત રાય સાહેબ અમરેલીમાં આવ્યા ત્યારથી amreli police બેડામાં ભૂકંપ છે, પરંતુ હવે આ ભૂકંપના ધીમા ધીમા આંચકા અમરેલી પોલીસને આવવા માંડ્યા છે. એનું કારણ એ છે કે જેવો ડીજીપીના ટેબલ પર નિર્લિપ્ત રાયનો નિર્લિપ્ત રાય સાહેબનો રિપોર્ટ જાહે એટલે અહીંયા અમરેલી પોલીસમાં જે પટ્ટા મારવાવાળા છે ને એના પટ્ટા ખરી જવાના એ વાત નક્કી છે. જો આ એક બીજું તમને એક આ આખું જે પ્રકરણમાં સ્પષ્ટીકરણ કહો કે જે વાત મને લાગે છે, સરકાર પર જ્યારે આ વાતને લઈને પ્રેશર આવ્યું ને સાહેબ, ત્યારે સરકારને અમરેલીના એક પણ અધિકારી પર તપાસ પર વિશ્વાસ નહોતો, એટલા માટે જ આવા બાહોશ અધિકારીને ગાંધીનગરથી અમરેલી સુધી લાંબા કર્યા અથવા તો એમને પોગાડ્યા. કારણ કે સરકાર વ્યક્તિગત રીતે કદાચ એવું ઈચ્છતી હશે કે આમાં પોલીસની ભૂમિકા સ્પષ્ટ થવી જોઈએ અને જો પોલીસની ભૂમિકા સ્પષ્ટ થઈ જાય એટલે સરકારને ખબર પડી જાય કોના કહેવાથી આ થયું છે. એટલે એક તીરથી બે નિશાન જેવી વાત છે. અધિકારીનું નામ આવી સામે આવી જાય એટલે અધિકારીને કોણે આદેશ આપ્યો એ પણ સરકારને ખબર પડી જવાની છે. એટલે નિર્લિપ્ત રાય સાહેબના આવવાથી અને એના રિપોર્ટથી અમરેલી પોલીસમાં અત્યારના ગજબનું ટેન્શન ચાલે છે અને આલા અધિકારી, મોટા અધિકારી જે છે ને એ અત્યારના ટેન્શનમાં છે. અને આમાં તો સાહેબ એવું છે ને કે પાપ કર્યું એની છાપરે ચડીને પોકારે છે, એમાં કાંઈ એમાં કોઈ ઉપર ફાઈવજી સિસ્ટમ છે, અત્યારના અહીંયા કામ કરો ને ફાઇવજી સિસ્ટમથી રિઝલ્ટ મેળવો, આ તો સીધી વાત છે. અને એમાં નિર્લિપ્ત રાય સાહેબ જેવા બાહોશ અધિકારી, કર્મનિષ્ઠ અધિકારી જો આવી જાય એટલે નક્કી માનવાનું કે આમાં લોઢે લીટા જેવી વાત છે. એટલે હવે મૂળ વાત એ છે કે આ રિપોર્ટ ક્યારે સોંપાશે અને સોંપાયા પછી એક વાત નક્કી, જો આમાં પાછું બીજું એ છે કે પાયલબેનના આરોપ પ્રમાણે જે બેન અર્પિતાબેન, જે બેને પાયલબેન ઉપર પાયલબેનને માર માર્યાનો આરોપ છે એને સસ્પેન્ડ નથી કર્યા, એટલે આ રિપોર્ટમાં એમનું પણ નામ હોય એવું સૂત્રો કહી રહ્યા છે. કારણ કે સામી તરફથી એવી પણ માંગ છે કે માર મારનાર અધિકારીઓ પર, કર્મચારીઓ પર કાર્યવાહી થઈ નથી. પણ હું હજી એમ કહું છું કે કર્મચારીએ પોતાની જાતે પાયલબેન કે વઘાસિયાને માર માર્યો હોય તો જાતે માર્યો ન હોય, એ કોકનો આદેશ હોય. અને હજી પણ લોકમુખે ચર્ચા એ જ છે કે નાની માછલીઓ નહીં, મોટા અધિકારી, આ મોટા અધિકારી પર કાર્યવાહી થવી જોઈએ. જેણે આદેશ આપ્યો, જે વાલા થવા ગયા છે, જે ડાયા થવા ગયા છે, એની ઉપર કાર્યવાહી થવી જોઈએ, નાના કર્મચારીઓ ઉપર નહીં. કારણ કે જેમ પાયલબેન ચિઠ્ઠીના ચાકર હતા મનીષ વઘાસિયાના, એમ આ કર્મચારીઓ પણ ચિઠ્ઠીના ચાકર છે. અને મને પૂર્ણ વિશ્વાસ છે કે નિર્લિપ્ત રાય સાહેબે જે વીસ ટીમો, વીસ લોકોની ટીમો આવીને જે તપાસ કરી, નિવેદન લીધા, એના ઉપરથી મને વિશ્વાસ છે કે અધિકારી જ સાણસામાં આવવાના છે. એટલે પટ્ટા મારનારના પટ્ટા ઉતરી જાહે એ વાત સો ટકાની અહીંયા લાગી રહી છે. અને જો પટ્ટા ઉતરી જાહે તો એક દાખલો ચોક્કસથી અમરેલીમાં બેસશે કે કોઈ પણ રાજનેતા હોય કે કોઈ પણ મોટો ખાં સાહેબ હોય, એની એના કહેવાથી ખાખી વર્દીધારીએ ખોટું કરાતું નથી. એ દાખલો બેસી જાહે ને પછી અમરેલીમાં એ બાબતની શાંતિ થઈ જાહે. અને એવું થાય તો તમારે ધન્ય માનવાનો નિર્લિપ્ત રાય સાહેબનો, જેણે આવીને તટસ્થ તપાસ કરીને બધાની હારે વાત કરીને નિવેદન લીધા. હવે આપણે રાહ જોઈએ એ રિપોર્ટ સબમિટ થાય એની, અને ત્યારે આપણે ચર્ચા ફરી એ રિપોર્ટ ઉપર કરીશું કે હકીકતમાં જો અત્યાર સુધી તપાસ જે કરી એની જાણકારી અમારી પાસે વાયા વાયા છે, પણ એનો ખુલાસો આપણે કરી શકાય નહીં, કારણ કે નિર્લિપ્ત રાય સાહેબે પણ એક સમાચાર પત્રને કીધું છે કે આ કોન્ફિડેન્શિયલ રિપોર્ટ છે, એટલે કોન્ફિડેન્શિયલ રિપોર્ટની જાહેરમાં ચર્ચા આપણે ન કરવી જોઈએ, એની સાચું જ હોય એવું માની પણ ન લેવું જોઈએ. પણ અમને અત્યારના હું તમને જે કહું છું એ લગભગ વાત સાચી માનીએ તો મોટા અધિકારી પર ગાજ વરસવાની છે. એટલે જેણે જેણે પટ્ટા મારવાના આદેશ આપ્યા છે ને એ કાન ખોલીને સાંભળી લે કે હવે તમારા અમરેલીમાં દિવસો ભરાયા છે. તમે જે હારા થાવા હાટું જે પાયલબેન ઉપર અત્યાચાર કર્યો છે એ ભોગવવાની તૈયારી રાખો.
આજે સાંજે નિષ્કર્ષમાં પાયલબેનની સાથે અમે જે મુલાકાત કરીને અમરેલીમાં અમે જે બે દી ગાળ્યા એનો વધુ એક ભાગ બે મોટો ખુલાસો કરવાના છીએ નિષ્કર્ષમાં સાંજે સાત વાગે, એટલે જોવાનું ચૂકતા નહીં. મળીએ છીએ નિષ્કર્ષમાં, ત્યાં સુધી મને રજા આપો. બાપા સીતારામ.